સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો. સુરતના પુણા ગામ અને વરાછામાં ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા. અમૃતધારા ડેરી અને જનતા ડેરીમાં દરોડા પડાતા એકસો તેતાળીસ કિલો શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો છે. બંને ડેરીમાંથી માખણના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. સુરતમાં અગાઉ નકલી ઘી, પનીર ઝડપાઈ ચૂક્યું છે અને હવે પુણા ગામ તેમજ વરાછાની ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા છે. શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એકસો તેતાળીસ કિલો શંકાસ્પદ માખણ ઝડપાયું છે. સેમ્પલ લઈને તેને લેબમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યું છે. સુરતમાં અત્યાર સુધી નકલી ઘી, શંકાસ્પદ ચોખા, નકલી માખણ મળી આવ્યું છે અને હવે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. ખાસ તો જે ડેરીઓ છે ત્યાં તપાસ વધુ સઘન કરી દેવામાં આવી છે. સુરત અને